શ્રાવણ માસનો પ્રારંભ થવામાં છે અને ત્યારે દેશભરમાં ધાર્મિક પર્વોની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. આ પર્વોમાં ભગવાનના વસ્ત્રો અને સુશોભન માટે સુરતમાં બનતા ધાર્મિક કાપડની ભારે માંગ નીકળી છે. ખાસ કરીને જરી, બ્રોકેટ, વેલ્વેટ અને લડ્ડુ ગોપાલના તૈયાર વસ્ત્રોની ડિમાન્ડ આસમાને પહોંચી. શ્રાવણ માસના આગમન સાથે જ ભારતમાં ધાર્મિક પર્વો શરૂ થઈ જાય છે. બાબા ભોલેનાથની પૂજા અર્ચનાથી માંડી જન્માષ્ટમી, ગણેશોત્સવ, નવરાત્રી, દુર્ગા પૂજા, દિવાળી અને લક્ષ્મી પૂજન સુધીના અનેક તહેવારો ઉજવાય છે. આ પર્વો દરમિયાન ભગવાનના વાઘા, તોરણ અને આસન બનાવવા માટે સુરતમાં બનતા ધાર્મિક કાપડની દેશભરમાં ભારે માંગ જોવા મળી રહી છે. જુલાઈ મહિનાની શરૂઆત થતાની સાથે જ દેશમાં વિવિધ બજારોમાંથી વેપારીઓ Surat આવવા લાગ્યા છે. ખાસ કરી આગામી જન્માષ્ટમીના પર્વને ધ્યાનમાં રાખી જરી બ્રોકેટ અને વેલ્વેટ કાપડ ઉપરાંત ગયા વર્ષથી સુરતમાં લડ્ડુ ગોપાલના તૈયાર વસ્ત્રોનું ઉત્પાદન પણ શરૂ કરાયું છે, જેની આ વર્ષે વધુ માંગ છે.
આ વખતે તહેવારોમાં આ માતાજીના તહેવાર આવશે, જન્માષ્ટમી આવશે, ગણપતિ આવશે, એટલે અમો નવા નવા વાઘા માતાજીને ચડાવવા માટે અહીંયા આવીએ છીએ. જન્માષ્ટમીની પણ તે રીતના ફૂલ તૈયારી રાખીએ છીએ અમે, ને દર વર્ષે અમે ભગવાનને નવા વસ્ત્રો પહેરા.
વાઘાના કપડામાં નવી નવી વેરાયટીમાં એક વેલ્વેટના કાપડ હોય, પછી આ પ્રિન્ટેડ ઉપર ટીલ્લીવાળું છે, આ નવું બતાવ્યું. હાલ અત્યારે અમને આ રામા કલરમાં એક નવો આવ્યો છે, એમાં એ હમણાં કલેક્શન કરી છે. જેકાટ કાપડ છે, એ બધા નવા નવા બધી વસ્તુ અહીંયા જોવા મળે અમને. એટલે મોટા ભાગે અમે બીજાને બી સજેસ્ટ કરીએ અહીંયા આવીએ અને અમે જાતે બી આવીએ જ છીએ. લગભગ 10-12 વર્ષથી લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી અમે આવતા જ છીએ અહીંયા લેવા માટે.
જરી બ્રોકેટમાં 50થી 100 રૂપિયા અને વેલ્વેટમાં 90થી 200 રૂપિયાની રેન્જમાં ભારે માંગ જોવા મળી રહી છે. સુરતમાં બનતા આ ધાર્મિક વસ્ત્રો ગુજરાતના અન્ય શહેરો ઉપરાંત રાજસ્થાન, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, કોલકાતા, આસામ અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં પણ જાય છે. એટલું જ નહીં, લંડન, કેનેડા અને મોરેશિયસ જેવા વિદેશી દેશોમાં પણ સુરતના ધાર્મિક કાપડની માંગ છે. સુરતમાં ધાર્મિક કાપડના 125થી 150 જેટલા વેપારીઓ છે અને દર વર્ષે ધાર્મિક કાપડની માંગમાં 10થી 15 ટકાનો વધારો થઈ રહ્યો છે.
અત્યારે તો સમજો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર પણ જાય છે અને વિદેશોમાં પણ જાય છે, જેમ કે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, એમપી છે, યુપી, બિહાર, આસામ, કલકત્તા, એ બાજુ બધી જગ્યાએ બહુ સારામાં સારું માલની ડિમાન્ડ રહી છે. ખાસ કરીને કલકત્તા અને બિહારમાં જે દુર્ગા પૂજાની સિઝન આવે છે એમાં પણ બહુ ખાસો માલ જાય છે. અને વિદેશની અંદર પણ જેમ કે લંડન છે, કેનેડા છે, મોરિશિયસ છે, એ બાજુ પણ.
લડ્ડુ ગોપાલના વસ્ત્રોમાં ડાયમંડ, રાધાકૃષ્ણ, રાધે રાધે જેવા નામ લખવા સહિત વેલ્યુ એડિશન મશીન પર થતું હોવાથી તેની કોસ્ટિંગ ઓછી આવે છે. હોલસેલ માર્કેટમાં તેની રેન્જ 40થી 150 રૂપિયા સુધીની રહે છે અને તે 0થી 6 નંબરની સાઇઝમાં વસ્ત્રોની ભક્તોમાં વધુ માંગ પણ જોવા મળે છે.
અવનવી સારી ચાલે છે. ને આ વખતે જે પેલા જે મંદીનો પીરિયડ હતો ને હવે આ સિઝન અમારી જે ચાલુ થઈ છે એમાં ઘણી બધી નવી વેરાયટીઓ પણ બનાવી છે, જેમ કે જેકાર્ડની અંદર અને એના પછી વેલ્વેટની અંદર, અને હવે લડ્ડુ ગોપાલના પણ વસ્ત્ર બનાવવાનું ચાલુ કર્યું છે અને લેસ પટ્ટી પણ ચાલુ કરેલી છે, કારણ કે એક જ જગ્યાએ બધું માલ મળી જાય અને ગ્રાહકને પણ સવલત રહે. અને જેકાર્ડની અંદર જે વેરાયટી આવે છે 50થી માંડી ને 100 રૂપિયા સુધીની ચાલુ રેન્જ ચાલે છે અને એના પછી વેલ્વેટમાં 100 રૂપિયાથી લઈ ને 200 રૂપિયા સુધીની આઈટમો ચાલે છે.
ભાવની વાત કરવામાં આવે તો ભાવમાં કઈ રીતની વાત?
ભાવમાં એમ તો જે ચૂંટણી માતાની ચૂંટણી આવે છે 20 રૂપિયાથી મીટર ચાલુ થાય છે અને 80-90 રૂપિયા સુધી ચાલે છે. હવે માતાજીની ચૂંટણીમાં જેકાર્ડ પણ ચાલે છે અને વેલ્વેટની પણ સારી વર્કની ડિમાન્ડ છે, જે 150થી 200ની રેન્જમાં.
સુરતના વેપારીઓને આ વર્ષે સારો વેપાર મળવાની આશા છે. વિદેશમાં પણ સુરતના ધાર્મિક કાપડની માંગ વધી છે. દર વર્ષે 10થી 15 ટકાનો વધારો નોંધાવતા આ ઉદ્યોગ માટે આ શુભ સંકેત છે. સાહિસ જગતાપ, GSTV, Surat.